વડોદરા શહેરના માંજલપુર વિસ્તારમાં મહિલા પર દુષ્કર્મ આચરવાના બનાવમાં મકરપુરા પોલીસે આરોપી જ્યોતિષીની પશ્ચિમ બંગાળના કલ્યાણી શહેરમાંથી ધરપકડ કરી કોર્ટમાંથી ટ્રાન્ઝિટ રિમાન્ડ મેળવી વડોદરા લાવી તેની પૂછપરછ હાથ ધરવામાં આવી હતી. માંજલપુર પોલીસ સ્ટેશન ખાતે ગત 1 મેના દિવસે મહિલાએ તેની ઉપર લગ્નની લાલચ આપી પશ્ચિમ બંગાળના જ્યોતિષ પ્રણવ મંડલે દુષ્કર્મ ગુજાર્યો હોવાની ફરિયાદ નોંધાવી હતી, જેમાં એની બે સગીર દીકરીઓ સાથે પણ શારીરિક અડપલા અને છેડતી કરી હોવાની કેફિયત જણાવી હતી. તેમ છતાં પણ માંજલપુર પોલીસે માત્ર મહિલા ઉપર દુષ્કર્મ અને સૃષ્ટિ વિરુદ્ધના કૃત્યની ફરિયાદ જ નોંધી હતી, જેમાં એની સગીર પુત્રીઓની છેડતી અંગે કોઈ ઉલ્લેખ કરવામાં આવ્યો ન હતો. આ ઉપરાંત મકરપુરા પોલીસે આરોપીને કલકત્તા પકડવા જવા માટે મહિલા police sub inspector RN Chudasama દ્વારા રૂપિયા 80,000ની માંગ લખી મારફતે કકરી હતી અને આ રૂપિયા મેળવ્યા બાદ કલકત્તા જઈ આરોપીને ઝડપી લીધો હતો. બાદમાં મહિલા પોલીસ સબ ઇન્સ્પેક્ટરે આરોપીને લઈ પરત આવવા માટે બીજા 75,000 માંગ્યા હતા. આરોપીને 10 મેના રોજ વડોદરા ખાતે લાવવામાં આવ્યો હતો અને માત્ર 9 દિવસમાં જ આરોપી જામીન મેળવી ભાગી ગયો હતો. પરિણામે પીડિતાએ પોલીસ કમિશનર અને એસીબીમાં રજૂઆત કરી હતી, જેના પગલે તપાસ ડીસીપી લીના પાટીલને સોંપાઈ હતી અને પીડિતાના નિવેદન બાદ જ્યોતિષ પ્રણવ મંડલ સામે સગીરા સાથે છેડછાડ કરવા મામલે મકરપુરા પોલીસ સ્ટેશન ખાતે પોક્સો એક્ટ હેઠળ ગુનો નોંધી એક ટીમ આરોપીને ઝડપી પાડવા માટે પશ્ચિમ બંગાળ ખાતે મોકલવામાં આવી હતી, જ્યાં પોલીસે તપાસ કરતા પ્રણવ ઉર્ફે રાહુલ મંડલ પોતાના ઘરે મળી આવ્યો ન હતો. જેથી ટેકનિકલ અને હ્યુમન સોર્સ આધારે તપાસ કરતા પ્રણવ મંડલ પોતાનું ઘર છોડી પશ્ચિમ બંગાળના કલ્યાણી શહેરમાં ભાડે મકાન રાખી રહેતો હોવાની માહિતી પ્રાપ્ત થઈ હતી. જેથી પોલીસની ટીમ કલ્યાણી શહેર પહોંચી પ્રણવ ઉર્ફે રાહુલ મંડલને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી કરી તેને વડોદરા ખાતે લાવવામાં આવ્યો હતો.
તપાસ જે છે એ મકરપુરા સેકન્ડ પીઆઈ જીડી રાજપૂત સાહેબ પાસે હતી. આ તપાસમાં આપણે આરોપીને પકડવા માટે પશ્ચિમ બંગાળ એક ટીમ તાત્કાલિક રવાના કરી. આ ટીમ 7 દિવસ સુધી પશ્ચિમ બંગાળમાં જે આરોપીનું એડ્રેસ હતું, જ્યાં એ ભાડે રહેતો, એનું છે એડ્રેસ છે કલ્યાણી, જિલ્લો નદિયા. આ અહીંયા એ કલ્યાણીમાં એ રહેતો. એનું મૂળ જે રહેઠાણ છે એ વોર્ડ નંબર 7, ગરપરા, ગોબરડાંગા, નોર્થ 24 પરગણા જિલ્લો, આ એનું મૂળ વતન છે. તો એ જે ભાડે રહેતો એ જગ્યા પર પોલીસે તપાસ કરી, ત્યાં એ મળ્યો નહીં આરોપી. પછી આપણે ટેકનિકલ બધી આપણી જે સોર્સ છે એનો ઉપયોગ કર્યો અને બીજા એના સીડીઆરને બધું મેળવીને એક હોટલ છે રીગલ સ્ટાર, એ કલ્યાણી તાલુકામાં જ આ હોટલ છે રીગલ સ્ટાર, નદિયા જિલ્લામાં, ત્યાંથી આરોપીને આપણે પકડી પાડ્યો છે. 7 દિવસ સુધી ટીમે મહેનત કરીને આરોપીને પકડી પાડ્યો છે.